આજે હું તમારી સાથે શેર કરવાની છું ડ્રાયફ્રૂટ હલવાની રેસીપી. રક્ષાબંધન પર આપણે ભાઈ માટે મીઠાઈ લઈએ છીએ અને જનરલી માર્કેટમાંથી લાવીએ છીએ, પણ માર્કેટમાં ઘણી બધી ક્વોન્ટિટીમાં અગાઉથી મીઠાઈ તૈયાર કરવામાં આવે છે, જેની અંદર ક્વોલિટી મેન્ટેન નથી થતી. તો આજે આપણે ઘરે એકદમ સરળ રીતે ડ્રાયફ્રૂટ હલવો કેવી રીતે બનાવાય એની રેસીપી જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. એકદમ બજાર જેવો ડ્રાયફ્રૂટ હલવો ઘરે બનાવવા માટે આપણને જોઈશે દૂધી. તો અત્યારે મેં બે કિલો દૂધી લીધી છે. ડ્રાયફ્રૂટ હલવાનો જે બેઝ હોય છે ને એ દૂધીમાંથી તૈયાર કરવામાં આવે છે. તો જ્યારે પણ તમારે આ હલવો બનાવવો હોય તો દૂધી આ રીતની એકદમ સરસ જાડી દળવાળી લેવાની અને જ્યારે પણ હલવો બનાવવો હોય ત્યારે ફ્રેશ દૂધી લાવવાની. દૂધી ઘરમાં પડી રહી હોય બે ત્રણ દિવસ જૂની તો એની અંદર બીજ પાકી જતા હોય છે, તો ફ્રેશ દૂધીનો ઉપયોગ કરવો. તો એની છાલ આપણે કાઢી લીધી છે. હવે આપણે એને ખમણવા માટે શું કરીશું, મોટી દૂધી છે તો આ રીતે એને ત્રણ પાર્ટમાં કટ કરી લઈશું અને પછી વચ્ચેથી આ રીતે કટ કરી એનો જે બીજવાળો ભાગ છે ને એ આપણે કાઢી લઈશું. તો ચપ્પુથી તમે આ રીતે થોડું અંદરની બાજુ કટ લગાડશો બંને બાજુથી તો ઇઝીલી વચ્ચેવાળો જે પાર્ટ છે ને જેની અંદર થોડા પણ બિયા રહેલા હોય છે એ આપણે આ રીતે કાઢી લઈશું. એકદમ સરળ રીતે તમે લગભગ અડધાથી પોણા કલાકમાં જ આ હલવો તૈયાર કરી શકો છો. તો આ રીતે આપણે બધી દૂધીનો વચ્ચેનો જે પાર્ટ છે ને થોડો થોડો જેની અંદર બીજ હોય છે તો એ આપણે કાઢી લઈશું, જેથી આપણને દૂધીને ખમણવામાં આસાની રહે અને હલવાની અંદર બીજ ના આવે. તો આ રીતે મેં બધી જ દૂધીને કટ કરી એનો વચ્ચેનો પાર્ટ કાઢી દીધો છે. હવે વચ્ચેનો જે પાર્ટ કાઢીએ ને એનો ઉપયોગ તમે શાકની ગ્રેવી બનાવવામાં કરી શકો અથવા તો એને મિક્સર જારમાં પલ્સ મોડ પર ચલાવીને દૂધીના મુઠિયા બનાવવામાં પણ ઉપયોગમાં લઈ શકાય. હવે દૂધીને ખમણવા માટે આપણે જે મોટી જાળીવાળી જે છીણી હોય ને એનો ઉપયોગ કરીશું, જેથી આપણને દૂધીની જે છીણ છે ને એ જાડી મળે. કારણ કે આપણે એને દૂધની સાથે જ્યારે કૂક કરીશું ને તો બહુ ઝીણી હશે ને તો એ એકદમ જ એનું ટેક્સચર બરાબર નહીં રહે. જ્યારે તમે આ રીતે મોટી ખમણી હશે ને દૂધીને તો ખાતી વખતે તમને દૂધીનો ક્રંચ આમ ફીલ થશે ને ખાવામાં સરસ લાગશે. તો બસ આ રીતની મોટી તમારી પાસે જે પણ ખમણી હોય ને એની અંદર તમારે દૂધીને ખમણી લેવાની છે. તો બધી જ દૂધી ખમણાઈ જાય પછી આપણે જાડા તળાવાળી કઢાઈ લઈશું, એમાં ઘી લગાડી દેવાનું જેથી નીચેથી એ ચોંટે નહીં. અને ખમણેલી દૂધીને તરત જ આપણે આ રીતે કઢાઈમાં ટ્રાન્સફર કરીશું, નહીંતર તમે જો એમ જ રાખી મૂકશે ને તો એનો જે કલર છે એ કાળાશ પકડશે. ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખીશું અને દૂધીને આપણે જે ઘી નાખ્યું હતું ને એની સાથે મિક્સ કરી ઢાંકીને રહેવા દઈશું. દૂધીની અંદર એનું જે મોઇશ્ચર હોય ને એમાં જ આપણે થોડી વાર માટે એને ચડવા દઈશું. તો લગભગ બેથી ચાર મિનિટ માટે સ્લો ફ્લેમ પર એને ઢાંકી અને વરાળથી જ આપણે સીજવા દેવાની છે. અને પછી એકવાર મિક્સ કરી એની અંદર આપણે દૂધ એડ કરીશું.
તમારે જો માવો નાખીને બનાવવું હોય તો એના માટેની થોડી અલગ મેથડ છે, પણ આજે આપણે ઘરે જ માવા વગર જ દૂધનો ઉપયોગ કરીને આ હલવો તૈયાર કરીશું. તો અત્યારે મેં એની અંદર એક લીટર ફૂલ ફેટ દૂધ એડ કર્યું છે. તમે બે કિલો દૂધી લો તો એનાથી અડધું એટલે કે એક લીટર તમારે એની અંદર દૂધ એડ કરવાનું છે. જો મલાઈ કાઢી લીધેલું દૂધ હોય ને તો તમારે દૂધની ક્વોન્ટિટી થોડી વધારે એડ કરવી પડે, પણ આ રીતે ફૂલ ફેટ એડ કરશો ને તો હલવામાં એકદમ સરસ ટેસ્ટ પણ આવશે અને દૂધની ક્વોન્ટિટી પણ ઓછી જોઈશે. દૂધ નાખીએ એટલે ગેસની ફ્લેમને થોડી વાર આપણે ફાસ્ટ કરીશું, જેથી દૂધ સરસ જલ્દીથી ઉકળવા લાગે અને વચ્ચે વચ્ચે આપણે એને આ રીતે ચલાવતા રહેવાનું છે. તમારે બસ જાડા તળિયાવાળી કડાઈનો ઉપયોગ કરવાનો છે, જેથી નીચેથી એ ચોંટે નહીં. થોડી જ વારમાં દૂધ આ રીતે ઉકળવા લાગે પછી ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દેવાની અથવા સ્લો ટુ મીડિયમ. તો તમે જોઈ શકો છો કે દૂધીની જે છીણ આપણે મોટી કરી હતી ને, મોટી ખમણી હતી, તો હજુ બી એકદમ તમને આ રીતની આખી દેખાય છે. જેમ જેમ દૂધ સાથે ચડશે તો થોડી એ નાની થશે, શ્રિંક પણ થશે, પણ તો પણ તમને છેલ્લે સુધી દૂધીના આ રીતના લચ્છા એની અંદર દેખાશે, એનું ટેક્સચર એવું રહેશે. તો થોડી જ વારમાં દૂધ આ રીતે બળીને એની ક્વોન્ટિટી ઓછી થવા લાગશે. તો તમારે આ રીતનો જે લાંબો તમારી પાસે તવેથો હોય ને એ લેવાનો, જેથી જ્યારે દૂધનું પાણી એટલે મોઇશ્ચર બળતું હોય ને જે છાંટા ઉડે ને તો દાઝી ના જવાય. તમે જો નાનો તવેથો અથવા ઝારો લીધો હશે ને તો છાંટા ઉડશે અને તમને દાઝવાની થોડી પોસિબિલિટી રહેશે. તો આ નાની સાઇઝ છે, પણ આ રીતનો લાંબો તવેથો મારી પાસે છે તો મેં એનો ઉપયોગ કરીશ. તમારી પાસે જો આ રીતનો લાંબો, જેટલો પણ લાંબો તમારી પાસે તવેથો હોય એનો ઉપયોગ કરજો તો તમને એના છાંટા નહીં ઉડે. હવે જ્યારે દૂધ બળીને ઓછું થાય ને પછી આપણે થોડું ધ્યાન રાખવાનું છે અને કન્ટિન્યુઅસ એને ચલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણે દૂધીને મોટી ખમણી હતી તો હજુ બી એનું ટેક્સચર એકદમ સરસ છે. તો બસ દૂધીને મોટી ખમણવા પાછળનું આ જ કારણ હતું. હવે એની અંદર આપણે ખાંડ એડ કરીએ. તો અત્યારે મેં એક કપની અંદર બે ટેબલ સ્પૂન ઓછી એટલી ખાંડ એડ કરી છે. તમને જો સ્વીટનેસ વધારે જોઈતી હોય, એટલે કે તમને પ્રોપર ગળ્યું જોઈતું હોય, તો તમારે એક કપ ભરીને એની અંદર ખાંડ એડ કરવાની. પણ મેં થોડો ઓછો ગળ્યો બનાવ્યો છે, જેથી તમે ખાઓ ને તો તમારું મોં ભાંગી ના જાય ગળપણના કારણે. ઘણીવાર બહુ વધારે મીઠાશ હોય ને તો પણ આપણને મીઠાઈ નથી ગમતી, તો મેં થોડી ઓછી ખાંડ નાખી છે, ફક્ત બે ટેબલ સ્પૂન જેટલી ઓછી. બહારથી આપણે જે મીઠાઈ લાવીએ ને એની અંદર ખાંડની ક્વોન્ટિટી વધારે એડ કરવામાં આવે છે, કારણ કે ખાંડ વજન પકડે છે. આપણે ઘરે બનાવીએ તો આ રીતે એને થોડી ઓછી ગળાશવાળી પણ તૈયાર કરી શકીએ. ખાંડ નાખીશું એટલે એનું પાણી વળશે, પણ થોડી જ વારમાં એનું જે પાણી છે ને એ પાછું ઓછું થઈ જશે અને કન્સિસ્ટન્સી પાછી ઘટ થવા લાગશે. તો હવે આપણે આ સ્ટેજ ઉપર એની અંદર એડ કરીશું થોડો ઇલાયચી પાવડર. તો મેં અત્યારે હાફ ટીસ્પૂન ઇલાયચી પાવડર નાખ્યો છે અને એક પિંચ જેટલો ખાવાનો ગ્રીન કલર એડ કર્યો છે. આ ટોટલી કલર એડ કરવો ઓપ્શનલ છે, પણ હું આજે તમને બહાર જે રીતે હલવો તૈયાર કરવામાં આવે છે એ રીત બતાવી રહી છું. તો એની અંદર આ રીતનો કલર એડ કરેલો હોય છે, તો મેં એડ કર્યો છે. તમારે ના કરવો હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો. હવે જ્યારે પણ તમે કોઈ પણ ખાવાની વસ્તુમાં ફૂડ કલર ઉમેરતા હો તો હંમેશા થોડી ઓછી ક્વોન્ટિટીમાં નાખવો. જો ઓછો લાગે તો તમે પાછળથી એડ કરી શકશો, પણ જો બહુ વધારે થઈ જશે ને તો પછી તમે એને સુધારી નહીં શકો. તો હંમેશા થોડી ક્વોન્ટિટીમાં નાખવો.
અને હજુ આની અંદર થોડું મોઇશ્ચર છે દૂધનું, તો એ ઓછું થશે તો કલર હજુ વધારે ડાર્ક થશે. તો આ રીતે જ્યારે તમે કોઈ હલવો બનાવતા હોય અને એની અંદર કલર એડ કર્યો હોય તો હલવો એકદમ પ્રોપર તૈયાર થઈ જાય ત્યાં સુધી રાહ જોવી. જો અત્યારે તમે વધારે કલર નાખી દેશો ને તો પછી તમને બહુ વધારે કલર લાગશે જ્યારે વસ્તુ આપણી તૈયાર થાય ત્યારે. તો જો એનું જે મોઇશ્ચર છે બળી ગયું છે તો કલર પહેલાં કરતાં ડાર્ક થઈ ગયો છે અને આટલો કલર પ્રોપર છે. તો બસ આ સ્ટેજ ઉપર આપણે હવે ગેસ બંધ કરી દઈશું. આપણો જે હલવો છે એ તૈયાર થઈ ગયો છે અને એની અંદર આપણે એડ કરી દઈશું થોડું ઘી. ઘી એડ કરવાથી એની અંદર ખૂબ જ સરસ શાઇન આવશે અને એનું જે ટેક્સચર છે એ પણ સરસ થશે. તો અત્યારે મેં લગભગ દોઢ ટેબલ સ્પૂન જેટલું ઘી એની અંદર એડ કર્યું છે. અને જ્યારે પાણી ઓછું થઈ જાય એટલે દૂધ ઓલમોસ્ટ બળી જાય ને ત્યાર પછી ગેસની ફ્લેમને સ્લો જ રાખીને તમારે બધી વસ્તુ કરવી, નહીંતર તમારો જે હલવો છે ને નીચેથી ચોંટશે. તો બસ હવે તરત જ આપણે એને જે વાસણમાં ઠારવાનું છે એની અંદર ટ્રાન્સફર કરી લઈશું. તમે જો આ રીતે કડાઈમાં રહેવા દો ને તો કડાઈ ગરમ હોવાના કારણે નીચેથી એનો કલર ડાર્ક થશે. હવે આ રીતના મોલ્ડમાં એને કાઢીશ અને મેં આ રીતના ઓડી ઇકોબેગ પેપરનો ઉપયોગ કર્યો છે, જેથી આપણે ઘીથી ગ્રીસ ના કરવું પડે. તમે ઓનલાઈન આને પરચેસ કરી શકો છો અને લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તમારી પાસે ના હોય તો તમે એને ઘીથી ગ્રીસ કરીને પણ ઠારી શકો છો અને આવું મોલ્ડ ના હોય તો તમે થાળીમાં પણ એને જમાવી શકો છો. અને બહાર જે હલવો મળે છે ને તો એની ઉપર થોડું ઘીનું લેયર હોય છે, પણ આજે હું ઘરે બનાવું છું તો મેં એ રીતે એડ નથી કર્યું, પણ હું તમને જણાવીશ કે તમારે કયા સ્ટેજ પર એની પર જો ઘીનું લેયર કરવું હોય તો તમે કરી શકો. માર્કેટમાં જે ડ્રાયફ્રૂટ હલવો મળે છે એમાં નીચે તમે જોશો તો આ રીતે દૂધીના હલવાનો જ બેઝ હોય છે. તો હવે એને આપણે કાજુ, બદામ અને દ્રાક્ષથી ગાર્નિશ કરી લઈશું. તો અત્યારે મેં આ રીતના થોડા મોટા પીસ રાખ્યા છે, તમે નાના પણ કરી શકો છો. તો અત્યારે મેં કાજુ, બદામ અને થોડી ગુલાબની પાંદડીઓ સાથે કિશમિશથી એને ગાર્નિશ કરી લીધા છે. હવે એને ઠંડુ કરી તમારે જો ઘી એની પર લગાડવું હોય તો તમે અત્યારે એ સ્ટેજ ઉપર ઘી મૂકી શકો અને પછી તમારે ફ્રીઝમાં થોડી વાર ઠંડુ કરી દેવાનું, પણ મેં આજે ઘી નથી નાખ્યું. હવે લગભગ બે કલાક પછી આ રીતે એકદમ સરસ એ સેટ થઈ જાય પછી આપણે એને કટ કરી લેવાનું છે. તો આપણો અત્યારે ડ્રાયફ્રૂટ હલવો બનીને તૈયાર થઈ ગયો છે. જોઈને કોઈ જ એવું નહીં કહે કે તમે આ ઘરે બનાવ્યો છે, ટેસ્ટમાં પણ એટલો જ સરસ છે. તો આ રક્ષાબંધન પર બહારથી ભેળસેળવાળી મીઠાઈ લાવવાના બદલે ભાઈ માટે ઘરે જ તમે ડ્રાયફ્રૂટ હલવો ચોક્કસ ટ્રાય કરો. અને બીજી ઘણી બધી રેસીપી તમારી સાથે શેર કરવાની છું, તો જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે ચોક્કસ શેર કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપી સાથે.